અવકાશમાં ચીનની ઐતિહાસિક ઉડાન. નવો શિજિયાન અઠ્યાવીસ સેટેલાઇટ સફળતાપૂર્વક લોન્ચ. રવિવારે બેઇજિંગ સમય અનુસાર રાત્રે આઠને વીસ કલાકે એક સંશોધિત Long March seven carrier rocket દ્વારા લોન્ચ કરાયો. ગ્રીસમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. ઈયુ સબસિડી વિલંબ અને ભ્રષ્ટાચારના વિવાદે દેશને હચમચાવ્યો. છસો મિલિયન યુરોની સબસિડી વિલંબને કારણે હિંસક વિરોધ. હોન્ડુરાસમાં રાષ્ટ્રપતિની ચૂંટણીમાં તણાવ. કૌભાંડની ચિંતાઓ અને આંતરરાષ્ટ્રીય દખલગીરી વચ્ચે જનતાનો મતાધિકાર. રાષ્ટ્રપતિ શિયોમારા કાસ્ટ્રોએ મતદાન કર્યું. અમેરિકાની સ્પષ્ટ ચેતવણી અને ટ્રમ્પનું સમર્થન ચર્ચામાં. શ્રીલંકાના ઇતિહાસની સૌથી મોટી કુદરતી આપદા, પુનઃનિર્માણમાં લાગશે સમય. દેશમાં બસો બારના મોત, જ્યારે બસો અઢાર ગુમ. વાવાઝોડું હિતવાનો વિનાશ. શ્રીલંકામાં દસ લાખ લોકો પ્રભાવિત, બચાવ કાર્ય ચાલુ.